દોસ્તો, અત્યારે આપણે આવી ગયા છીએ ગોમતી તળાવમાં સ્નાન કરવા માટે. તમે જોઈ શકો છો અને હાલમાં ચાલી રહ્યો છે દ્ધીશતાબદી મોહોતસવ ને લોકો કેટલા સ્નાન કરી રહ્યા છે એ પણ તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. ને દોસ્તો, એવું કહેવાય છે ભગવાન સ્વામિનારાયણ જ્યારે જે વડતાલનું જે મંદિર બાંધવા માટે જે એની જે માટી છે એની કાઢી કાઢીને જે મંદિરની અંદર પૂરવામાં આવે તેવું કહેવામાં આવે છે. તો દોસ્તો, તમે જોઈ શકો છો આ છે ગોમતી તળાવ અને જે અહીં સ્નાન કરવાથી જે કોઈ પાપ હોય તે ધોવાઈ જાય છે અને કેટલું પુણ્ય પણ મળે છે, તમે જોઈ શકો છો. અને હાલમાં અહીં આગળ કામ ચાલી રહ્યું છે, સામે પણ તમે જોઈ શકો છો. તો દોસ્તો, જ્યારે તમે વડતાલમાં આવો તો ચોક્કસ આ ગોમતી ઘાટની મુલાકાત લેવાનું ભૂલતા નહીં અને અંદર સ્નાન કરવાનું ભૂલતા નહીં. સામે છે મંદિર, તમે જોઈ શકો છો. જ્યારે ભગવાન સ્વામિનારાયણ જ્યારે પૃથ્વી પર હતા ત્યારે અહીં સ્નાન કર્યું હતું કહેવામાં આવે છે. અને જે અંદર જે આ તળાવ ગોમતી ઘાટ આ તળાવ છે તે માટી ખોદી ખોદીને જે વડતાલનું જે મંદિર કામ ચાલતું હતું તેની અંદર પૂરવામાં આવતું કહેવામાં આવે છે. તમે જોઈ શકો છો. તો આ છે ગોમતી તળાવ, અંદર સ્નાન કરવાનું ચૂકતા નહીં. અને જે લોકો છે કેટલા મોજ કરી રહ્યા છે. અને આપણી યુટ્યુબ ચેનલ કલ્પેશ રાઠવા બ્લોગને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને આવા જ નવા વીડિયો જોવા મળશે. દોસ્તો, હવે આપણે નીચે ઉતરવાના છે હાથ પગ ધોવા માટે, નાવાના નથી.